મિત્રો, પૂરા નેવું વર્ષ પછી ચાર ડિસેમ્બરના રોજ પૂનમનો ચંદ્રમા દેખાશે. માં લક્ષ્મીના આશીર્વાદથી બાર રાશિઓમાંથી છ રાશિવાળાને લોટરી લાગશે. આ છ રાશિવાળા માલામાલ થઈ જશે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે માં લક્ષ્મીના આશીર્વાદથી પૂરા નેવું વર્ષ પછી ચાર ડિસેમ્બરના રોજ પૂનમના દિવસે બની રહેલા દિવ્ય દુર્લભ મહાશુભ સંયોગ મહાલક્ષ્મી યોગમાં હવે બાર રાશિઓમાંથી છ રાશિવાળાની કિસ્મત ચમકવાની છે. મિત્રો, આ છ રાશિવાળાને આ દિવસે એટલે કે ચાર ડિસેમ્બર પૂનમના દિવસે લોટરી લાગવાની છે. આ છ રાશિ ધનથી માલામાલ થનાર છે. સ્વયં ધનની દેવીમાં લક્ષ્મી હવે આ છ રાશિવાળાના ઘરે આ દિવસે એટલે કે પૂનમના દિવસે પધારી રહી છે. જેથી હવે આ છ રાશિવાળાના જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટો દૂર થનાર છે. હવે આ છ રાશિવાળાના જીવનમાં માતા લક્ષ્મીના આશીર્વાદથી અપાર ખુશીઓ આવવાની છે. જેથી હવે આ છ રાશિવાળાનું જીવન બદલાઈ જશે. મિત્રો, આ છ ખુશકિસ્મત અને ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેમની ચાર ડિસેમ્બર પૂનમના દિવસે મહાલક્ષ્મી યોગ બનવાથી લોટરી લાગવાની છે? આ છ રાશિવાળા આ દિવસે માલામાલ થનાર છે. એવું કહીએ કે સ્વયં વિધાતા પણ હવે તેમને રોકી નહીં શકે. હવે આ છ રાશિવાળાને માલામાલ થવાથી, કરોડપતિ બનવાથી કોઈ નહીં રોકી શકે ચાર ડિસેમ્બર પૂનમ પછી. જી હા મિત્રો, આ વિડીયોમાં અમે તમને તે જ છ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવાના છીએ, એટલે તમે લોકો આ વિડિયો શરૂઆતથી અંત સુધી પૂરો જુઓ, બિલકુલ પણ વિડિયો મિસ ના કરો, કારણ કે આ વિડિયો આ છ રાશિવાળા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. વિડિયો શરૂ કરીએ. સૌથી પહેલા તમારી પાસે વિનંતી છે, માં લક્ષ્મીના સાચા ભક્ત આ વિડિયોને એક લાઇક હમણાં જ કરો. કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખો, જેથી માં લક્ષ્મીનો આશીર્વાદ તમને સીધો પ્રાપ્ત થઈ શકે, અને વધુમાં વધુ વિડિયોને પોતાના મિત્રોમાં શેર કરો. મિત્રો, તમને જણાવી દઈએ કે પૂનમ તિથિનું સનાતન ધર્મમાં ખાસ મહત્વ છે. આ શુભ તિથિએ જગતના પાલનહાર ભગવાન વિષ્ણુજીની પૂજા કરવામાં આવે છે. સાથે જ સુખ અને સૌભાગ્યમાં વૃદ્ધિ માટે શ્રી સત્યનારાયણ પૂજાનું આયોજન કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે ભગવાન વિષ્ણુની પૂજાથી દરિદ્રતા દૂર થાય છે, સાથે જ આય, સુખ અને સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે.
તમારી જાણકારી માટે જણાવી દઈએ કે વૈદિક પંચાંગ પ્રમાણે માર્ગશીર્ષ માસની પૂનમ તિથિની શરૂઆત ચાર ડિસેમ્બરના રોજ રાત્રે થશે અને આગલા દિવસે સમાપ્ત થશે. આમ ચાર ડિસેમ્બરે પૂનમનો પર્વ ઉજવાશે. મિત્રો, હવે વાત કરીએ તે છ રાશિવાળાઓની જેમના માટે આ દિવસે એટલે કે ચાર ડિસેમ્બર પૂનમે મહાલક્ષ્મી યોગના દુર્લભ મહાશુભ સંયોગથી લોટરી લાગવાની છે, કરોડપતિ બનવાના છે, ધનથી માલામાલ થવાના છે. એવું કહીએ કે સ્વયં વિધાતા પણ તેમને નહીં રોકી શકે. તો ચાલો શરૂઆત કરીએ. કઈ છે તે છ ભાગ્યશાળી રાશિઓ જેના પર માં લક્ષ્મી ખૂબ પ્રસન્ન છે, મહેરબાન છે અને બંને હાથે ધનની વર્ષા કરવાની છે. મિત્રો, જેમ તમે બધા જાણો છો, માં લક્ષ્મીને ધનની દેવી કહેવામાં આવે છે. સનાતન ધર્મના શાસ્ત્રો અને પુરાણોમાં વર્ણન છે કે જો કોઈ પર ધનની દેવી માં લક્ષ્મીની કૃપા થઈ જાય તો તેના ઘરે કદી ધન અને વૈભવની ઉણપ નથી રહેતી. પરંતુ માં લક્ષ્મીનો સ્વભાવ અત્યંત ચંચળ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે ધનની દેવી એક જગ્યાએ ટકીને નથી રહી શકતી. એ જ કારણ છે કે મનુષ્યના જીવનમાં ધન સંબંધિત ઉતારચઢાવ હંમેશા આવતા રહે છે. ધનની દેવીને પ્રસન્ન કરવા લોકો અનેક પ્રકારના ઉપાય કરે છે, જેથી માં ખુશ થઈને વ્યક્તિને માલામાલ બનાવે. મિત્રો, આજના સમયમાં માણસને અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તેનું સૌથી મોટું કારણ આર્થિક તંગી છે. આ ઉપરાંત મનુષ્યના જીવનમાં ગ્રહોની ચાલથી પણ ઉતારચઢાવ આવતા રહે છે. એટલે જ મનુષ્ય હંમેશા ભવિષ્યને લઈને ઉત્સુક રહે છે. આ વખતે દુર્લભ મહાસંયોગ બની રહ્યો છે, જેમાં માં લક્ષ્મી બાર રાશિઓમાંથી છ રાશિઓ પર અત્યંત પ્રસન્ન થઈ ગઈ છે અને તેમના પર કૃપાદૃષ્ટિ વરસાવવાની છે. મિત્રો, આવો સંયોગ જીવનમાં ક્યારેક જ આવે છે, જેમાં માં લક્ષ્મી છ રાશિઓ પર કૃપા વરસાવવાની છે. હવે આ છ રાશિવાળાના જીવનમાં માં લક્ષ્મીના આશીર્વાદથી અપાર ખુશીઓની પ્રાપ્તિ થવાની છે. જે છ રાશિઓ પર માં લક્ષ્મીની વિશેષ કૃપા થવાની છે તે બધી ભાગ્યશાળી રાશિઓમાં પહેલી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિવાળાને જણાવી દઈએ કે માં લક્ષ્મી તમારા જીવનમાં મોટો પરિવર્તન લાવવાની છે. જી હા મિત્રો, તમારા માટે સમય અત્યંત શુભ રહેવાનો છે. માં લક્ષ્મીના આશીર્વાદથી તમને ધનલાભ થવાનો છે. ચાર ડિસેમ્બર પૂનમ પછી ધન સંબંધિત અનેક લાભ મળશે. માં લક્ષ્મી સ્વયં તમારા ઘરે પધારશે.
તમારી ઝોળી ખુશીઓથી ભરાશે, આર્થિક સ્થિતિમાં સુધારો થશે, વેપારીઓને વધુ નફો થશે, નોકરિયાત વર્ગને મોટી ખુશખબર મળશે. કન્યા રાશિવાળાના જીવનમાં ખુશીઓનો ભંડાર આવશે. આગળની રાશિ છે મેષ રાશિ. મેષ રાશિવાળાને જણાવી દઈએ કે તમારી કુંડળીમાં જબરદસ્ત મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે. ચાર ડિસેમ્બર પૂનમ પછી તમારો સમય ઉત્તમ રહેશે. વેપાર દિન દુગણો રાત ચોગણો વધશે. નોકરીમાં પ્રમોશન અને વેતન વૃદ્ધિ થશે. સંતાન પ્રાપ્તિના યોગ છે. મેષ રાશિવાળાના જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવશે. આગળની રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિવાળાને જણાવી દઈએ કે માં લક્ષ્મી તમારા પર અત્યંત પ્રસન્ન છે. ચાર ડિસેમ્બર પૂનમ પછી ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે, વેપારમાં નફો વધશે, વિદેશ જવાના સપના પૂરા થશે, રોકાયેલા કામ પૂરા થશે. કુંભ રાશિવાળાને લોટરી જેવો લાભ થશે. આગળની રાશિ છે તુલા રાશિ. તુલા રાશિવાળાને જણાવી દઈએ કે માં લક્ષ્મીની વિશેષ કૃપાથી ચાર ડિસેમ્બર પૂનમ પછી ભારે આર્થિક લાભ થશે, વેપારમાં તરક્કી થશે, નવું વાહન કે મકાન ખરીદવાનું સ્વપ્ન પૂરું થશે, સંતાન સુખ મળશે, નોકરીમાં પદોન્નતિ થશે. તુલા રાશિવાળાની બધી ઈચ્છાઓ પૂરી થશે. આગળની રાશિ છે મકર રાશિ. મકર રાશિવાળાને જણાવી દઈએ કે માં લક્ષ્મીની કૃપાથી ચાર ડિસેમ્બર પૂનમ પછી ખૂબ ફાયદો થશે, વિદ્યાર્થીઓને સફળતા મળશે, નોકરીમાં પ્રમોશન થશે, વેપારમાં તરક્કી થશે, સંતાન પ્રાપ્તિના યોગ છે, ઘરમાં ખુશીઓનો માહોલ રહેશે. છેલ્લી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિવાળાને જણાવી દઈએ કે માં લક્ષ્મી તમારા જીવનમાં મોટો પરિવર્તન લાવશે. ચાર ડિસેમ્બર પૂનમ પછી ધનલાભ થશે, આર્થિક સ્થિતિ સુધરશે, વેપારમાં નફો વધશે, નોકરીમાં મોટી ખુશખબર મળશે. વૃષભ રાશિવાળાના જીવનમાં ખુશીઓનો ભંડાર આવશે. મિત્રો, આ છે તે ભાગ્યશાળી રાશિઓ જે ચાર ડિસેમ્બર પૂનમ પછી માં લક્ષ્મીના આશીર્વાદથી ધનથી માલામાલ થશે, જબરજસ્ત ધન લાભ થશે, જીવન બદલાઈ જશે. માં લક્ષ્મીનો આશીર્વાદ તમને બધાને પ્રાપ્ત થશે. મિત્રો, તમારી ભાગ્યશાળી રાશિ કઈ છે પર નીચે કમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવો. જો તમારી રાશિ અનુસાર કોઈ ઉપાય હશે તે અમે વિડીયોના માધ્યમથી જણાવીશું. આવા જ વધુ વિડીયો જોવા માટે તમારી પોતાની ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. બોલો જય શ્રી હરિ ભગવાન વિષ્ણુ, જય માં લક્ષ્મી.